થરાદ તાલુકાના રાહના સરકારી હોસ્પિટલ જવાના રસ્તાની સાઈડમાં આંગણવાડી તેમજ સ્કૂલના નાના બાળકોને આપવામાં આવતું સંજીવની દૂધની થેલીઓનો મોટા પ્રમાણમાં જથ્થો ફેંકવામાં આવતા નજરે જોનારા લોકોએ જવાબદાર તંત્ર સામે અનેક પ્રકારના સવાલો કરવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓ તેમજ આંગણવાડી કેન્દ્રોના બાળકોને સંજીવની યોજના હેઠળ નાના બાળકોને દૂધ આપવામાં આવી રહ્યું છે, જેમાં ટેન્ડર મુજબના વાહનો દ્વારા સંજીવની દૂધના પાઉચ શાળા તેમજ આંગણવાડી કેન્દ્રો પર પહોંચાડવામાં આવે છે. ત્યારે તાલુકાના રાહ ગામે આવેલા સરકારી હોસ્પિટલ તરફના રસ્તાની સાઈડમાં જવાબદાર વાહન ચાલકે સંજીવની દૂધના પાઉચનો જથ્થો અવાવરું જગ્યામાં ઠાલવી દીધો હતો, પરંતુ તેનું પાપ પ્રકાશતા કોઈ રાહદારીની નજર પડી જતા ખાડામાં પડેલા સંજીવની દૂધના પાઉચનો જથ્થો વિડીયો ઉતારી વાયરલ કરી દેવામાં આવ્યો હતો, જેથી કેટલાક લોકો સ્થળ ઉપર દોડી જઈ આવા વાહન ચાલક સામે ફિટકાર વરસાવ્યો હતો અને જવાબદાર તંત્ર સામે રોષ ઠાલવી અનેક પ્રકારના સવાલો કરવામાં આવી રહ્યા છે. જવાબદાર તંત્ર આ બાબતે ઊંડી તપાસ કરી આ વાહન ચાલક સામે કાર્યવાહી કરવામાં આવે તેવું સ્થાનિક લોકોની માંગ છે. તાલુકામાં અગાઉ પણ થરાદ સાંચોર હાઈવે પર તેમજ જનતા હાઈસ્કૂલની પાછળના ભાગે આવેલા મેદાનની સાઈડમાં અને મુખ્ય નર્મદા નહેરના રસ્તે ચુડમેર ગામ સીમની હદમાં મોટા પ્રમાણમાં સંજીવની દૂધના તાજા આઈસ પાઉચનો જથ્થો ફેંકાયો હતો, જેના અહેવાલો મીડિયામાં પ્રસિદ્ધ થયેલા છે. છતાં પણ વારંવાર આવા વાહન ચાલકો પોતાનું વાહન નહીં ફેરવવા રૂપિયા બચાવવા માટે કરીને છેવાડાના કેટલાક ગામોમાં સંજીવની દૂધ પહોંચાડતા નથી અને દૂધના પાઉચ ક્યાંક વચ્ચે રસ્તામાં ફેંકી દે છે. આમાં સંજીવની દૂધ ટેન્ડર જવાબદાર વાહન ચાલક, સ્કૂલના પ્રિન્સિપાલ તેમજ આંગણવાડી કાર્યકરોની સાંઠગાંઠ હોય છે, જેથી દૂધ ન પહોંચ્યું હોય તો પણ તેનો વિરોધ દર્શાવતા નથી, જેમાં ક્યાંક આ બધા જવાબદાર લાગી રહ્યા છે. જેથી જવાબદાર અધિકારીઓ તેમજ મત વિસ્તારના લોકસેવકને આ બાબતે નોંધ લેવી જરૂરી છે, જેથી સરકારની યોજનાના નાણાંનો ગેરઉપયોગ થતો બચે અને લાભાર્થી સુધી તેનો લાભ પહોંચી શકે.